S T I PRELIMના અંદાજિત વીસ દિવસ બાકી છે ને વીસ દિવસમાં આપણી રણનીતિ શું હોવી જોઈએ એની આજે આપણે ચર્ચા કરવાના છે. આ વીસ દિવસ એકદમ ડિસાઇડિંગ ફેક્ટર રહેવાના છે અને જે નવી પેટર્ન આવી છે એ પ્રમાણે આપણે તૈયારી ખાસ કરવી જોઈએ. સૌથી પહેલાં પહેલી વસ્તુ આપણે એ સમજીએ કે આ જે વીસ દિવસ છે, આપણે ટોટલ વીસ દિવસ આપને અંદાજિત રાખ્યા છે, તો વીસ દિવસમાં આપણો સૌથી પહેલાં પહેલો ધર્મ શું હોવું જોઈએ કે નવું વાંચવાનું છોડ દેવાનું છે. નવું વાંચશો તો તમારો લોકોનો સમય પણ બગડવાનો છે. સૌથી મોટા મોટી વસ્તુ કે તમે જે વાંચેલું છે એને મેક્સિમમ ટાઈમ તમારે રિવાઇઝ કરવાનું છે. નવું વાંચવાનું છોડી જ દેવાનું છે. એનો તોડ પણ તમને લોકોને કહી દઈશ. તમને એવું લાગતું હોય કદાચ મારાથી ઘણી બધી વસ્તુ મિસ થઈ ગઈ છે તો એનું શું કરી શકાય એનો પણ તમને લોકોને જવાબ આપવાનો છે. પણ તમે જે વાંચેલું છે સૌથી પહેલાં નવું વાંચવાનું છોડી દેવાનું. તમે લોકોએ જેટલું પણ વાંચેલું છે, કદાચ તમે લોકોએ સો પેજ જ વાંચ્યા હશે તો સો પેજ જ તમારે લોકોએ રિવાઇઝ કરવાના છે. એ સો પેજને વારંવાર રિવાઇઝ કરો, જેટલું વાંચેલું છે ને રિવાઇઝ કરી નાખો. સૌથી પહેલાં પહેલી વસ્તુ તમારે એ કરવાની છે. બીજી વસ્તુ કે ડીવાયએસઓનું પેપર તમારે લોકો ઉઠાવવાનું છે અથવા તો હસમુખ કાકા અંતર્ગત જે ચૌદ પંદર પ્રિલિમિનરી પરીક્ષા લેવાઈ છે એના પેપરને ઉઠાવવાના છે ને એનાલિસિસ કરવાનું છે. શાંતિથી બેઠા બેઠા જોવાનું છે કયા પ્રકારના ચેન્જીસ આવી રહ્યા છે, જે હું વાંચી રહ્યો છું, મારા પુસ્તકોમાં કઈ વસ્તુ મિસ થઈ રહી છે જે દેખાતી નથી. તો એક બેથી ત્રણ એક એક્ઝામ્પલ સાથે સમજાવું. જેમ કે લેન્ડમાર્ક ચુકાદાઓ, સીમાવર્તી ચુકાદાઓ જેને કહીએ છીએ, લેન્ડમાર્ક કેસીસ કહીએ છીએ, લેન્ડમાર્ક જજમેન્ટ કહીએ છીએ, એના ઢગલો બંધ સવાલો આવી રહ્યા છે. તો આપણે પોતાનું રિવાઇઝ કરી નાખવાનું અને જે નવા નવા ચેન્જીસ આવી રહ્યા છે જે પુસ્તકોમાં ઓછા જોવા મળે છે, ટ્રેડિશનલ પુસ્તકોમાં, કન્વેન્શનલ જે પુસ્તકો છે એમાં, તો આ રીતનું લેન્ડમાર્ક ચુકાદાઓ ખાસ આ તો મિસ થવું જોઈએ જ નહીં, કારણ કે સાતથી આઠ માર્ક તો અહીં રોકડે રોકડા છે. બીજું, તમે જે સાયન્સ એન્ડ ટેકનોલોજીમાં પણ આપણે નવો એક ચેન્જ જોયો છે કે હસમુખ કાકાની અંતર્ગત જે PRELIM લેવાય છે એમાં જે જનરલ સાયન્સ છે, જે રોજબરોજના જીવન સાથે જોડાયેલું જનરલ સાયન્સ, પાછું સાદું પણ નહીં, ત્યાંથી સવાલો આવી રહ્યા છે. ફ્રીજમાં પડેલી વસ્તુ બગડી જાય છે, કેમ બગડી જાય છે, એનો રંગ કેમ બદલાઈ જાય છે, આવા પ્રકારના સવાલો પૂછી રહ્યા છે. તો એ આપણે કરી નાખવાનું છે. બીજી વસ્તુ, તમે પેપર કરશો ને એટલે તમને ઘણી બધી વસ્તુ નાની નાની પોઈન્ટ પકડાશે કે ભાઈ આ એકાદું ચેપ્ટર કરી નાખું જ્યાંથી સવાલ આવી રહ્યા છે. જેમ કે પ્રકાશનું એક એવું ચેપ્ટર છે જ્યાંથી એક સવાલ તમને લોકોને એકથી બે સવાલ તમને મળશે મળશે ને મળશે જ તે. તો સાયન્સમાં તમે સમય ઓછો છે, તમને લોકો પેપરનું એનાલિસિસ કરશો તો ત્યાંથી તમને લોકોને પકડાઈ જશે કે ભાઈ આપણે અમુક અમુક પર્ટિક્યુલર ચેપ્ટર તો કરી નાખીએ, પચીસ ત્રીસ માર્ક તો આપણા રોકડા કરી નાખવાની આપણી સૌથી પહેલાં પહેલી આપણી ફરજ છે. અહીંથી આપણે આ જે કરશો તો ડાયરેક્ટ તમારા જે પચીસથી ત્રીસ સવાલો જે છે એ તમને લોકોને પકડાઈ જવાના છે. પણ આ બધું ઠીક છે, આ વીસ દિવસમાં ખરેખર મોટામાં મોટી રમત જે છે એ કરવાની છે મેક્સિમમ ટેસ્ટ આપવાની. કઈ ટેસ્ટ આપવાની એ પણ તમને લોકોને કહીશ. બજારમાં જે પણ ટેસ્ટ મળે, જે પૈસા આપીને મળતી હોય તો પૈસા આપીને, ફ્રીમાં મળતી હોય તો ફ્રીમાં, ઝેરોક્સ કરાવીને મળતી હોય તો કોઈ પણ રીતે અલગ, આટલી બધી ટેલિગ્રામ ચેનલ છે, આટલી બધી ટેસ્ટ ચાલતી હોય છે, પેડ ચાલતી હોય છે, ક્યાંયથી પણ તમે લોકો ટેસ્ટ તમારા લોકોએ મેક્સિમમ તમારે લોકોને રિવાઇઝ કરવાની છે અને આપવાની છે. કઈ રીતે આપવાની છે એ પણ તમને લોકોને માહિતી આપું.
આ અને કેમ આપવાની છે પણ સમજવા જેવું છે. જો તમે લોકોએ PRELIM તમારી વારંવાર નિષ્ફળતા મળી રહી છે જે વિદ્યાર્થીઓને અને વાંચે છે છતાં પણ નથી થતી, એ લોકોની ખાસ કે તમે લોકો પોતાનું જે ટેસ્ટિંગ જે છે એ તો કરતા જ નથી, ખાલી વાંચ વાંચ કરો છો. હવે ટેસ્ટથી મોટા મોટો ફાયદો શું થશે એ તમને લોકોની સાથે સાથે કહીશ, તમને લોકોને પકડાઈ જશે કેમ ટેસ્ટ આપવી જોઈએ. માર્ક લેવા માટે નહીં, અથવા તો એમાં કેટલા માર્ક આવે છે એને પણ સાઈડમાં રાખો. ટેસ્ટ આપવાનો સૌથી મોટા મોટો ફાયદો એ છે કે તમારું એક તો રિવિઝન, મેઇન તો રિવિઝન જ કરવાનું છે, તો તમારું પોતાનું બેસ્ટમાં બેસ્ટ જો ક્યાંય રિવિઝન થતું હોય, તમે ધારો કે આપણે સમજી લઈએ કે અહીં તમે સો જ પેજ વાંચેલા છે, આખા તમારી જીવનમાં તમે સો પેજ વાંચેલા છે એવું માની લઈએ આપણે, તો તમારો એકમાત્ર ધર્મ એ હશે કે તમારે મેક્સિમમ ટેસ્ટ આપવાની. આ કન્સેપ્ટ પીએસઆઈની પરીક્ષા હોય તો પણ લાગુ પડે છે, જીપીએસસીની હોય તો પણ લાગુ પડે છે અને યુપીએસસીમાં તો ફરજિયાત કરવું પડે એવી હાલત છે. તો PRELIM પરીક્ષાનું સૌથી મોટા મોટી વસ્તુ પુસ્તકો નથી, ટેસ્ટ સિરીઝ છે, મોક ટેસ્ટ છે. ફ્રીમાં મળે તો મેક્સિમમ પ્રયત્ન કરજો, ફ્રીમાં મળી રહે તો એ લઈ લેવાની. બાકી બસો, પાંચસો, ત્રણસો, ચારસો, હજાર જે પ્રકારની ટેસ્ટ સિરીઝ તમને લોકોને ગમતી હોય એ તમારે લોકોએ લઈ લેવાની. એ ટેસ્ટમાં તમારે લોકો જ્યારે ટેસ્ટ આપશો ત્યારે શું થશે કે તમારું રિવાઇઝ થશે. પહેલાં પહેલી વસ્તુ આ છે. બીજી વસ્તુ કે તમે ઘણા પ્રકારના કન્સેપ્ટ તમે પોતે સમજ્યા છો, તમે એ કન્સેપ્ટને તમે આત્મસાત કરેલા છે, પણ એ કન્સેપ્ટને જ્યારે એમસીક્યુ સ્વરૂપમાં આપણે મૂકીએ છીએ ત્યારે તમે સોલ્વ નથી કરી શકતા હોતા, તો તમને ત્યારે પકડાશે છે મારો કન્સેપ્ટ ક્યાં વીક છે, તમને પકડાશે. એક નાનકડા એક્ઝામ્પલ સાથે સમજાવું. ધારો કે તમે લોકોએ એક પુસ્તક વાંચી રહ્યા છો, તમે જે બુક વાંચતા હોય ને તો આપણે બુક સમજીએ. ધારો કે એ પુસ્તક છે એમાં રાષ્ટ્રપતિ વિશે છે, પ્રેસિડેન્ટ વિશે છે, તો પ્રેસિડેન્ટ વિશે તમે જ્યારે ફરીવાર તમે પોતાની પુસ્તકો વાંચો ત્યારે શું થશે શું થશે કે તમે જે વાંચેલું છે, તમને જે યાદ છે એ જ વસ્તુ તમે ફરીવાર વાંચી રહ્યા છો, તમારામાં નવીનતા નથી આવતી. ટેસ્ટ આપવાથી એ થશે કે તમે જ્યારે ખોટા પડશો ત્યારે તમને સ્ટ્રાઇક થશે કે હું આ વાંચતો તો છતાં મારામાં એ વસ્તુ ક્લિક નથી થઈ. તો ટેસ્ટનો સૌથી મોટા મોટો ફાયદો એ છે કે આ તો આખું ગામ વાંચશે, દરેકને એક તો લાઇન ટુ લાઇન વાંચવાનું છે, પરંતુ ટેસ્ટમાં એ થશે કે ઇન્ડિવિજ્યુઅલ કસ્ટમાઇઝ રીતે તમારું પોતાની શું ભૂલો છે એ તમને ખબર પડશે, તમારા પોતાની જ મિસ્ટેક ખબર પડશે. ધારો કે એક એક્ઝામ્પલ સાથે સમજાવું, એક આપણી ટેસ્ટ સિરીઝ છે, સત્યમે એનો એક સવાલ મૂક્યો છે, સાહેલ પ્રદેશ વિશે મૂક્યો છે. આ ટેસ્ટ ધારો કે આ પ્રશ્ન પહેલા વાંચો તો સામાન્ય રીતે શું થશે કે સાહેલ પ્રદેશ શું છે એ ખબર નથી, પહેલા પહેલી વસ્તુ એ થશે, તો તમને પકડાઈ જશે કે અચ્છા મને આ સવાલ, આ મને આખો ટોપિક જ ખબર નથી. તો તમે એ સોલ્યુશન જે છે એને શું કરશો, આવા પ્રકારના સોલ્યુશન હોય, પણ ટેસ્ટમાં ખાસ એ પણ સમજવાનું, ટેસ્ટ સિરીઝ મોક ટેસ્ટ એ જ આપવાની જેમાં સોલ્યુશન હોય, બાકી મોક ટેસ્ટ નહીં આપવાની, સોલ્યુશન વાળી જ મોક ટેસ્ટ આપણે કરવાની. તો આ પ્રકારનું ધારો કે તમને ખબર નથી કે સાહેલ પ્રદેશ છે એ શું છે, તો તમે અહીંથી બેઝિક વસ્તુ તમને મળી જશે, સાહેલ પ્રદેશ છે. બીજો બે બી નામનો વ્યક્તિ છે જેને સાહેલ પ્રદેશ વિશે માહિતી હતી, ઘણી બધી માહિતી હતી, પરંતુ એમાં અત્યારની હાલની શું પરિસ્થિતિ છે, અત્યારે હાલમાં એ કઈ જગ્યાએ આવેલું છે એની માહિતી નથી, તો એને એ અપડેટ મળશે, તો એ પોતે બીજી જે સ્ટેટમેન્ટ ખોટું પડ્યું છે એના ઉપર કામ કરવાનું ચાલુ કરશે. તો ટેસ્ટ સિરીઝ, મોક ટેસ્ટ, કોઈ પણ પ્રકારની મોક ટેસ્ટમાં સોલ્યુશનવાળી ગામમાંથી કોઈ પણ જગ્યાએ લઈ લેવાની અને મેક્સિમમ બંને એટલી ટેસ્ટ સિરીઝ આપી દેવાની.
ટેસ્ટ સિરીઝ આપવા માટે મેઇન વસ્તુ એ પણ ખાસ ધ્યાન રાખવાનું કે સબ્જેક્ટ વાઇઝ સૌથી પહેલાં કરી નાખવાનું. ધારો કે હિસ્ટ્રી હોય તો હિસ્ટ્રીની જેટલી બને એટલી મેક્સિમમ તમારે લોકોએ ટેસ્ટ આપી દેવાની. પછી ધારો કે પોલિટી છે પોલિટીની, ઇકોનોમી છે તો ઇકોનોમી, એવી રીતે મેક્સિમમ જેટલી બને એટલી ટેસ્ટ તમે લોકો આપો. તો ટેસ્ટ તમારે લોકોએ મેક્સિમમ આપવાની છે. તો વીસ દિવસમાં સૌથી મોટા મોટી રણનીતિમાં ખાસ વસ્તુ એટલી છે કે તમારે લોકોએ મોક ટેસ્ટ આપવાની છે. જે પણ મોક ટેસ્ટ મળે, જે નવા કી ચેન્જીસ આવ્યા છે એને પકડવાની કોશિશ કરવાની છે. તમે જે વાંચેલું છે એને સૌથી પહેલાં રિવાઇઝ કરી નાખો. નવી વસ્તુ જે તમને લાગે છે કે આટલી આટલી વસ્તુ મારે ખાસ કરવી જોઈએ, આ આ પ્રકારના સવાલો આવી રહ્યા છે, તો આ નાની વસ્તુઓ નવી વાંચી શકાય. સમજો, આ નવી વસ્તુ થોડી ઘણી કે જે વારંવાર પૂછાઈ જ રહી છે, ફરજિયાત છે, તો જે આવવાના જ છે સવાલો એવી ખાલી નાની નાની વસ્તુઓ, એ પણ બહુ મોટું મોટું નહીં, એ પણ નાની નાની વસ્તુઓ જ્યાંથી મટીરિયલ ભેગું થઈ શકે એવી વસ્તુઓ તમારે લોકોએ વાંચવાની છે. અને બને અઢળક સવાલો જે છે એ તમારે પોતે સોલ્વ કરવાના છે મોક ટેસ્ટના આધારે. તો વીસ દિવસ આ કરશો, વીસ દિવસ આ તો ઠીક છે, આપણે એસટીની વાત કરી છે. આ કન્સેપ્ટ જે કીધો છે એ તમારી જીપીએસસીમાં પણ લાગુ પડશે. આ જ કન્સેપ્ટ તમારી યુપીએસસીની પ્રિલિમમાં પણ તમને લોકોને લાગુ પડવાનો છે. તો મહત્તમ પ્રકારના પ્રશ્નોને સોલ્વ કરો, જેટલું બને એટલું નવું વાંચવાનું ત્યારે છોડી દેજો અને વધારે પડતું તમને એવું લાગતું હોય કે નકામી વસ્તુ છે એને સતત સાઈડમાં રાખવાનો પ્રયત્ન કરજો. ધન્યવાદ.